મારા ગામની શાળામાં એકથી પાંચ ધોરણ મેં અહીં અભ્યાસ કર્યો છે. છઠ્ઠા ધોરણથી પછી તાલુકા શાળા હાંસોટ, સાતમું ધોરણ પણ તાલુકા શાળા હાંસોટની અંદર મેં કર્યું હતું. આઠમું ધોરણ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા સજોદ અને ધોરણ નવ દસ આશ્રમ શાળા વેડછી, તાલુકો વાલોડ, જિલ્લો સુરતની અંદર મેં મારું એકથી આઠ ધોરણ પૂરું કર્યું હતું. મિત્રો, આજે ખૂબ આનંદ થાય છે કે જ્યાં મેં એકથી પાંચ ધોરણ અભ્યાસ કર્યો હતો એ શાળાની અંદર આજે આવીને મને ખૂબ આનંદ થાય છે અને બાળપણના એ દિવસો આજે યાદ આવી જાય છે. હું ખૂબ ખુશ છું કે મારા વતનની અંદર આવીને આ મારી શાળાનો મને લાભ મળ્યો છે. તો મિત્રો, ખૂબ આનંદ થયો અને આ વસ્તુ તમારી આગળ મૂકતા મને આનંદ થાય છે. જોઈ શકો છો, પ્રાથમિક શાળા માંગરોલ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ. મિત્રો, આ મારી બાળપણની શાળા છે. આ શાળા તમે જોઈ શકો છો. અત્યારે હાલ આ જે મકાન તમે જોઈ રહ્યા છો એ નવું બાંધકામ છે. હું જ્યારે ભણતો હતો ત્યારે એ જૂના મકાનો હતા. એ જૂના મકાનો હાલ જોવા મળશે નહીં. આ દરવાજો છે, મેઇન ગેટ છે. આ શાળા સાથે મારી યાદો સંકળાયેલી છે. આ જોઈ શકો છો, આ શાળામાં હું ભણ્યો છું. આ શાળાની અંદર મેં ધોરણ એકથી પાંચ સુધી અભ્યાસ કર્યો છે. આ એ જ શાળા છે કે જ્યાં મારું પ્રાથમિક શિક્ષણ પૂરું થયું છે. શાળાની અંદર સરસ મજાનો બગીચો પણ છે, તમે જોઈ શકો છો. મિત્રો, સરસ મજાની આ શાળા છે.